નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 27/12/2024 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 27/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1800થી 2799, ઈસબગુલ જે છે 2260થી 2950, તલ સફેદ જે છે 2050થી 2500, અને પછી આગળ છે સુવા જે છે 1241થી 1445, રાયડો જે છે 1112થી 1120, વરિયાળી જે છે 1198થી 3360, અને હવે છેલ્લે છે મેથી જે છે 811થી 1030, જીરું જેનો નીચો ભાવ છે 4100 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4840. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.